આ બધાની વાત કરીને તમારા અંદર વૈરાગ પ્રગટ કરી દે એવું મને કોઈ વખત થાય, મારા અંદર બી પ્રગટ થઈ જાય. હવે કિનારે આવેલા એટલે બહુ પ્રગટ થાય, પણ જવાય ક્યાં? જો આ બાજુ જવા જાય તો અઘરું પડે એવું છે. એટલે કહેવાનો મારો મતલબ કે તમારા અંદર જો ત્યાગ વધારે પડતો આપવામાં આવે તો જે પ્રભુએ રચના કરી છે, જે કુદરતે તમારા સંચિત કર્મો, તમારા બધા જ પ્રવર્તમાન કર્મોને ભેગા કરીને તમારું જીવન બનાવેલું છે. આજે વાસ્તવિક જીવન બનેલું છે એ બરાબર જ મારા હિસાબે, મારી દ્રષ્ટિએ બરાબર લાગે છે. પણ મારા ભાઈ બહેનો, આ બધા કામમાં રહીચા પૈચા તમે નહીં હોત તો તમે શું કરતે એમ મારું કેટલો અઘરો સવાલ છે કે નહીં? તમારી પાસે કોઈ કામ ધંધો નહીં હોત, તમારી પાસે મારે બધું અત્યારે ખાવા પીવાનું છે બધું હોત, પણ કામ જ નહીં હોત તમારી પાસે કોઈ, તો શું કરે તમે? એટલે ખરેખર જે સ્થિતિમાં ભગવાને રાખેલા છે, જેને જે સ્થિતિમાં રાખેલા હોય એ સ્થિતિને ખરેખર એના અંદરથી કંઈક કસ કાઢવાનું, કંઈક વિચારવાનું, કંઈક સારું કરવાનું, અથવા તો એ જે જીવન આપેલું છે એનાથી થોડાક ઉપર ઉઠીને જેના આપણે ઋણી છીએ, જેનું આપણા પર અનેક અનેક ઋણ છે, અને જેણે પાણીના ટીપામાંથી આ મનુષ્યનું આટલું મોટું, આટલું સુંદર, આટલું રૂપાળું શરીર જેણે બનાવીને આપણને જગતમાં રમતા મૂક્યા છે, એને આપણે જો યાદ કરી લઈએ ને આ બધામાંથી થોડાક ઉઠીને, તો મને એવું લાગે કે આપણે ઋણ હરામ નહીં કહેવાય જો એને યાદ કરીએ તો.